આ
લગ્ન કરવા હોય ને બીજા તો એ કરી લેવાના.
જો કંઈક છોકરી મસ્ત મને મળી જાય તો એમની જોડેથી પછી બ્લોગ આવવા મળશે, તો સપોર્ટ કરતા રહેજો ગાઈસ. આપણે ક્યાંય નથી જવાના, હું અહીંયા રહેવાનો છું. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ છો. પણ હું આજે મજામાં નથી, કેમ કે મારા થઈ ગયા છે સૂટાછેડા ને આજે જવાનું છે મારા Wife ને મેકવા એમના પપ્પાને ત્યાં. કદાચ જો હું જઈશ તો જઈશ, નકર તો પછી નક્કી નથી, પણ જવાનું છે તો ફાઇનલ જ થઈ ગયું છે. એનું બધું કપડાનું બધું પેક થઈ ગયું છે ને તમને પોસ્ટર જોઈને બધાને ખબર પડી ગઈ છે કે આપણા ફાઇનલી સૂટાછેડા થઈ ગયા છે. બ્લોગ બનાવવાનું કારણ એ છે કે અમારા બંનેના સામે સામે એના ઝઘડા હતા ને હું હતું ને હું નહીં, ને પ્લસ પણ કે ઘણા ખરા એમ કે ને તારામાં હતું ને ઓલું ને ફલાણું ઠીકણું બંનેનું કાંઈકનું કાંઈક ઘણા ખરા મને ડીએમ ને મેસેજ ને આવું આવે છે ને કોમેન્ટ પણ કરે છે કે તમે બે ઝઘડો શું કામ કરો છો, આ છે તે છે ફલાણું ઠીકણું છોકરીનું, તો બધું ભાઈ જોઈએ છે, અમને પણ બધી ખબર જ પડે છે હું કરવું હું નહીં. પણ આ તો અમે પહેલાં જે વિડીયો બનાવતા થોડા ઘણા મજાકમાં ને મસ્તીમાં ને એમાં બનાવતા, બાકી સિરિયસલી કોઈ વસ્તુ હતું નહીં. છોકરી ઉપર ઇફેક્ટ એવી અમે પડવા પણ નથી દેતા. અમે છોકરીને કઈ રીતની સાચવવી છે, શું કરવું છે, અમને બધી ખબર પડે છે મારો ભાઈ. તમારે કોઈને કાંઈ કહેવાની જરૂર નથી, એટલે ખોટા તમે એ રીતના મેસેજ ના કરો, ઓકે? ને કમેન્ટ પણ એવી ના કરો. તો મિત્રો હવે અત્યારે જુઓ એમનો થેલો છે, થેલો થઈ ગયો છે પેક ને મેડમ બેઠા છે અહીંયા. આપણી સાથે તો કાંઈ વાતચીત કરતા છે નહીં, ફોન ઘુમેડે છે બેઠે બેઠે. અને હું બી થઈ ગયો છું ત્યાં ને જવાનું તો બધી રીતનું ફાઇનલ થઈ ગયું છે, ટિકિટ બિકિટ આવી ગઈ છે, બધું કન્ફર્મ થઈ ગયું છે, જવું છે જવું છે એટલે ફાઇનલ જ છે. ને વકીલ જોડે બી વાત કરી, પોલીસ સ્ટેશને બી ગયા હતા અને મારી ઉપર કેસ કર્યો હતો, તો બધું પોલીસવાળા બી સમજાવ્યું, આ તમે બંને કાંઈ કરવામાં ખોટું જિંદગી ખરાબ થાય બંનેની સામે સામે, છોકરીનું જો પણ એ સમજવા માંગતી નથી. મેં તો એને કીધું ગમે ત્યારે તારે મારી જરૂર પડે હું ગમે ત્યારે હાજર રહીશ. ને પ્લસ પણ કે ઘણાય બધાએ સમજાવ્યું, મારા ઘરના આવે પછી મારા પરમ મિત્રો છે ઘણા ખરા, એણે બધાએ સમજાવ્યું પણ નથી સમજતી. એ એને કન્ફર્મ રટ લઈ લીધી કે મારે જવું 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 ફાઇનલ જ કરી લીધું છે. તો બી અત્યારે તમને જો દેખાડું, વાત કરીએ આપણે એમની જોડે. બોલો,
મારે જવું છે, મારે ક્યાંય નથી બોલો,
પણ કે તો ખરી, પણ આમ
મારે ક્યાંય નથી.
ક્યાં શું લેવા
નથી મારે ક્યાંય બોલવું,
બોલવું નહીં, જે હોય કેને પણ હકીકતનું. એટલે ફાઇનલ જવું જ છે તારે?
મારે જવું છે, મારે નથી જવું.
એટલે નથી એમ નહીં, જો હું તને અભી હાલ બી કહું છું, તારે છૂટું કરી, જો છૂટું તો થઈ જ ગયું છે, રેડી? હવે તારે તારા મમ્મી પપ્પાને ઘરે જવું છે, રેડી? પછી તને આવવાનું મન થશે તો?
મને આવવાનું મન થાય.
પાકું ને જવું છે ને?
જાવ.
પછી જો હું જો તને અભી અલભી કહું છું, તને આવવાનું મન થાય તો એની ટાઈમ ગમે ત્યારે મને ફોન કરજો, હું આવીને તેડી જાય. આપણે કાગળિયા ફાડ નાખશું. રેડી?
મારે નથી રહેવું,
કેમ પણ? એટલે
મારે રહેવું જ નથી. તો
ફોન સાઈડમાં મૂકીને વાત કરે અહીંયા. ફોનમાં ધ્યાન દેમાં. ફોન મેં દે સાઈડમાં.
ફોન તો જોઈ,
ફોન મેં દે કીધું ને.
ફોન તો જોઈ.
ફોન મેં દે. ફોનને મેં સાઈડમાં.
નથી મેકવો, નથી મેકવો ફોન.
ફોન ફોન
મારે ફોન નહીં લેવાનો, બરાબર?
તો તારો માગણી મારે કંઈક બોલાય જાય બીજું. ફોન મારો છે.
ફોન હે ને મારો, હપ્તા મેં ભરે કામ કે.
વાહ,
મારે ફોન નહીં લેવાનો, લે.
કેમ તું તારા શું છે? કેમ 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 જા મારે છે મને. જો તમે જોયું ને ગાઈસ, કેમ છોકરી બી મારે છે, સમજવા તૈયાર નથી. હું કરું હું નહીં. જો તને જો કાંઈ મેં હું એક નથી સમજાવતો. રેડી? તને આ મારા ઘરે બધે બધા સમજાવ્યું, વકીલ હું, પછી પોલીસવાળા હું, ઓલા પીલાભાઈ, હિરેન મામાએ ફોન કર્યો, બધાએ તને પીલાભાઈને બધાએ ફોન કર્યો ને સમજાવ્યું.
હા, બધાએ સમજાવ્યું મને, બધાએ સમજાવ્યું, બધાએ મને સમજાવ્યું, પણ મને નથી સમજવું.
પણ બધાએ તને સમજાવ્યું. હા યાર, તને હું કેવું પણ
ભૂલ મેં 5 વર્ષમાં બહુ વાર સહન કરી લીધી, ભૂલ બહુ માફ કરી લીધી, બરાબર? હવે મારથી ભૂલ એકે માફ નહીં થાય. શું કે શકલા
એટલે કાંઈ ભૂલ માફ નહીં થાય. ભૂલ કાંઈ એમાં કાંઈ તો બીજું કાંઈ તો છે નહીં.
ઠોકર મેં બહુ વાર ખાઈ લીધી, હવે મારામાં ઠોકર ખાવાની શક્તિ જ નથી. ઠોકી શકલા ઠોકર મેં બહુ ખાઈ લીધી, બધું સાતું કરી દીધું 5
વાહ, એટલે તું બધું તારું વિચારે નાલે છે એમ ને, અમારું કાંઈ વિચારવાનું નહીં.
તો અત્યાર
તું ફોન મેં કને અત્યારે નકર છે ને ફોન કાંક તોડી નાખી.
સુધી મારે વિચાર્યું ને બધું એ થાત, બરાબર?
તારું બધું વિચારેલું જ હતું. પાછો પાછો ફોન લીધો.
તો લે
ફોન મેં કીધું મારે વોટ કરી છે ને તોડી નાખી.
થોડી નાખી કે મફતનો થોડી છે ફોન,
હા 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 હા, કેમ હું છે હું તારે?
મફતનો થોડી છે કાંઈ ફોન.
ફોન મેક સાઈડમાં.
નથી મેકવો ફોન.
ફોન મેકી દે. તારે શું છે? તારે કહેશે ને આગળ છે ને ઢીબી નાખી તને તે માની હારો હાર ચડતી જાસ્તે. હું કહું છું તને હજી સમજી જા, હજી હું તને કહું છું
મારે નથી સમજવું. તારે કોઈ ભેગી રહેવાનું છે?
હજી.
હા તો ચલ વહી જા, નહીં કરતા
હાલ મારા દીકરા, મારા દીકરા પપ્પા ભેગો રહેવું તારે. ઊભો થા, ઊભી થઈ જા, ઊભી થઈ જા, ઊભો થા, ઊભો થા.
આવતી નહીં હવે મારી ભેગી.
કોની ભેગો રહેવું તારે? હા તારા બૂટ છે. તારે કોની ભેગો રહેવું? મમ્મી ભેગો રહેવું કે પપ્પા ભેગું? ફાઇનલ કહી દે, કોની ભેગો રહેવું? પપ્પા ભેગો રહેવું? કોની ભેગો રહેવું તારે?
પપ્પા ભેગું રહે કે મમ્મા ભેગું રહેવું?
હા તો અમે આજ પછી મારી ભેગી આવતી નહીં, બરાબર? મારી જેટલી વસ્તુ છે ને બધી હું કાઢ લે, કાનમાં, હાથમાં, પગમાં બધું મારું લઈ લે.
નાની ઘરે જાય, તારી નાની ઘરે વયો જવું તારે?
તારા બાપનું છે ને એ પહેરજે, તારા બાપે બોલ લઈ દીધું છે ને બધું એ પહેરજો, બરાબર? મારા બાપની છે ને બધું મને દઈ દે, મારે એક વસ્તુ તમારી નથી હોતી.
હે પાક્કું? નીચે બેસી જાવ, અહીં બેસી જાવ. એ બોલો હવે તને કહું, હજી હું જો આમ જો તું જો હાલ તારે સૂટાછેડા કરીને જાવું તો વાંધો નહીં, ન જાવું તો વાંધો નહીં, મને કાંઈ ઓલું નથી. તું સૂટાછેડા કરીને જાય પછી શું કરી તું કે મને?
શું કરી દે, એકલી જીવન કાપી લે મારા મા બાપની ભેગી.
તો જીવન તો હું એકલો કાપી લે.
મારા મા બાપ છે મારા.
તને તો મેક્સિમમ હું તો સાંભળ 3 મહિનાનો હું તને ટાઈમ આપી, હું 3 મહિના પછી હું મારી રીતે ગમે ત્યાં મેરેજ કરી લે.
હા તો કરી જ લેવાય. એમ સો કીધેલું તો છે જ કે મને તો બહુ ઓનલાઈનમાં છોકરીઓ મળી જાય તો મળી જાય, બીજું તો હું.
એ તો મળવાની તો હર કોઈને મળવાનું જ છે, એવું નથી કોઈ મરી નથી જવાનું એમને મત.
બરાબર, હું મારા મા બાપ પર જિંદગી કાઢી લે, મારે કઈ એવું નથી.
હજી હું તને કહું છું કન્ફર્મ જેવું હોય મને કહી દે. રેડી?
કન્ફર્મ જ છે મારે. મારે આજે નથી રહેવું ને કાલે નથી રહેવું, બરાબર?
ફાઇનલ જવું જ છે ને?
ચોખ્ખી શરત.
પાકું?
હા
હા તો હું તને મેકી જાય, બીજું હું તને તો તાર ના રે ના, હું મેકી જાય ત્યાં,
મેં કહું લે અહીંથી મને બસમાં બે મારા પપ્પા ઉતરે, હું ફોન કરી દે મારા પપ્પાને કે પપ્પા હું અહીં ઉતરી ગઈ છું તો મને તેડી, મારા પપ્પા તેડી જાય.
પણ હું બસ સ્ટેન્ડથી પાછા વળી જાય, બસ સ્ટેન્ડ સુધી તને મેકી જાય, તાર બાપા આવે લઈને વહી જાય.
નહીં નહીં, મારા બાપાને ઘરે જરૂર જ નહીં, આવા મારા બાપાને ઘરે જરૂર જ નહીં, બરાબર? છોકરી હોપી દીધી, બરાબર? જે કરવું એ કરવાનું, મારે નથી,
હું છોકરી સોંપી દીધી.
મારે છોકરીને નથી લઈ જવી, બરાબર?
અરે છોકરી બોકરી મુની હાસુ હો, મારે આ કામ હોય.
કામ હોય તો અમે શું કરીએ? તારે જો છોકરીને જ્યાં રાખવી ત્યાં રાખ.
તાર મમ્મા ભેગું જવું ને બેટા, તો કોના ભેગું જવું?
નહીં મારી ભેગી નહીં સમજાતું તો તાર બાપ ભેગું રહેવું, મારે કઈ જરૂર જ નહીં.
તું તાર મમ્મા ભેગે વહી જા બેટા, જા વહી જા મારી દીકરો.
એકલી મારા બાપા મને હાસવી લે, મારે કાંઈ જરૂર જ નથી.
આમ બે જાની હરખી તાર મમ્મા ભેગે વહી જા, વહી જા ને મમ્મા ભેગે. પાકું? પપ્પા ભેગું નહીં રહેવું ને? હે ના ના એમ લાવશે. હા તો ખાજો બેટા. હા વિડીયો કોલ કરીને પપ્પા ત્યાં જઈને વાત કરીને પપ્પા રે પછી કેમ કરી? હાલો પપ્પાને કામી ફોન કરજો બેટા.
કા ફોન કરો નથી થતો, બરાબર? બધું ડિલીટ થઈ જાય, નંબર વંબર બધું ડિલીટ થઈ જાય, ફોન નંબર એ બદલાય છે અહીંયા છે, ક્યાંય મારું ક્યાંય રાખવું જ નથી અહીંયા.
હા તો બધું કેમ કઈ છોકરી કઈ ખાતે નથી કરી લીધી હો એ વાત.
હા તો મારે ક્યાંય રાખવું જ નથી, બરાબર? નંબર બંબર બધું બદલી નાખી અહીંયા જાય, મારે ક્યાંય નથી રાખવું.
આ છોકરીને કાયમ વિડીયો કોલમાં વાત કરાવવી પડશે. મારે મારી છોકરીને જોવું પડે કેમ છે કેમ નહીં.
ત્યાં લખી જાય તો રાખીને અહીં જેને દેવી દઈ દેવાય, મારે કાંઈ રાખવું જ નથી.
મારે કોઈ નથી દેવી.
મારા મા
નહીં, આનું કહેવાનું એમ કે છોકરીને મારે હાંસવાની, તો એ બધું મારે બધું ઓફર કરવાનું, પ્લસ પણ કે છોકરીને વાતે કરવા દેવાની, તો આ બધું મારે જાવું તો જાવું ક્યાં? મને કંઈ કાંઈ સમજાતું નથી હું કરવું હું નહીં. કેટલા બધા જણાએ સમજાવ્યું છે, અમારા ઓલા ચિરાગભાઈ વાળા છે, હિરેનભાઈ છે મહુવાથી, કેટલા જણા પોલીસવાળાએ, વકીલ સુદાન, મારા ઘરમાંથી બધાએ સમજાવ્યું, નથી સમજતી એકે સાઈડથી કે ભાઈ તું જે હોય કાંઈ વાંધો નહીં, જવા દ્યો, જે હોય એ પતાવી નાખો, આમાં છૂટું કરવાનું ન હોય. નાનો હુનો ઝઘડો અને એમાંથી હવે મારપીટ થોડી ઘણી થઈ બંનેને સામે સામે, પણ આમાં મારો મગજ કામ નથી કરતો. પછી જે કાંઈ બી થયું હોય, મારી બી ભૂલ થોડી ઘણી ને એની પણ ભૂલ, બધી બંનેની સામે સામે ભૂલ છે. સમજે તો થાય ને, આ નથી સમજતી કાંઈ એક સાઈડથી.
મારી છે ને 5 વર્ષથી બધું ચેન્જ કરતી આવું. જાવે આપણે બધું સાતું કરીએ, બધું જાતું કરીએ, તો એ માથે સર કે થોડી ચેન્જ કરે માણસ. એક વાર હોય તો ભૂલ જાતી કરે, બે વાર હોય તો જાતી કરે, 5 વર્ષમાં બધી ભૂલો જાતી જ કરી છે.
એટલે કાંઈક
હવે મારામાં સહન શક્તિ છે જ નહીં, એમાં મને કાંઈ ઓલું થતું નથી.
તું દાંત કે મને તને આગળ ચીબી નાખી.
મારે થોડી દર વખતે કઈ માર ખાઈ ખાઈને મરી જવાય. શરીરમાં એક તો કાંઈ હોય નહીં, માર ખાઈ ખાઈને મરી જવું આવ.
આ નીકળી બેઠે બેઠે દાંત કાઢે છે. એમ નહીં, તું એમ કહેશે રેડી, આપણે ગામને બધું બતાવે કારણે આપણે બધું આ કરીને કાંઈ ફાયદો મળ્યો છે? આ છૂટું થઈને કાંઈ આપણને કાંઈ કરોડો રૂપિયા મળ્યા તને મને?
મને કાંઈ કરોડ રૂપિયા નહીં મળે, બરાબર? લગ્ન કરવા હોય ને બીજા તો એ કરી લેવાના.
આ
એમ કીધું ના કે છે ને મને ક્યાં યાદ હોય.
બ્લોગ બનાવવાનું કારણ એ કે કાલ સવારે મને યાદ રહે ને તને યાદ રહે. રેડી? મને હું બધું યાદ રાખું, યુટ્યુબમાંથી કોઈ દિવસ આ ડિલીટ નથી થતું.
એ તો મારા બધા ફોટા વોટા ઇન્સ્ટામાં કે ગમે ત્યાં હોય ને મારા ફોટા ડિલીટ મારી દેવાના, બરાબર? ને મને બ્લોક એમાં નાખી દેવાની શોખી શટકા.
એ બધું તારું તારું
મારે ક્યાં જોતું, બ્લોક કરી નાખી.
આ તો ક્લિયર કરી નાખજે ને, હું ક્યાં તને કાંઈ કહું છું? આ તો કરી નાખજે ક્લિયર બધું તમ તારે.
મારે ક્યાંય જોતું નથી, મારે રાખીને શું કામ?
આ તો અત્યારે કરી નાખ, બધું ક્લિયર કરીને અનફોલો કરી નાખ મને.
હા તો કરી નાખી અત્યારે
આ તો કરી નાખ, બીજું હું?
ના હોય થોડી છે
આ તો કરી નાખ. કે તું એમ કે તારે તારે જરૂર નથી, મારે એટલી એવી જરૂર નથી. એ વાત એક ઓલી રાખજે તમ તારે.
કરી.
તું કે ને એમ કે ને હું કરું ને એ બધું કાંઈ નહીં હો.
મારે ક્યાંય
રેડી? એ તમ તારે વેમમાં રહેવાનું જ નહીં.
જો બાય હોય ને તો બાય ફોન કરે ને તો કઈ બાય કઈ બધી વાતની પાબંદી ન દે ને મને ફોન નહીં કરવાનો, આમ બાય હોય તો કરે ફોન.
હા તો હું કાંઈક બેઠો ત્યારે ફોન નહીં કરવાનો.
મારે હવે એવું જ નથી તો મારે શું ફોન કરવું હશે? જેને કરવો હશે એ કરશે, મારે શું છે?
હા તો ભલે કરવા વાળે કરશે જ તે તમ તારે.
મારા રૂપિયા બરાબર ફરે નહીં પડે,
આ તો ન પડે કાંઈ વાંધો નહીં, તમ તારે જા. તું એટલી બધી ઓલી બતાવશે ને કાંઈ મારે ઓલી છે નહીં.
મને કાંઈ પડી નહીં,
રેડી?
મારે કાંઈ પડી જ નથી.
તમ તાર તું તારી રીતે રહે, તમ તાર મોજ કર, જા તારા બાપાને ઘરે રહેજે.
આ જો મારા મમ્મીનો એક ફોન આવી ગયો છે કે ક્યારે બેહવાની છે, જો આ જો આવી જ ગયો છે.
આ તો વાત કરી લે તાર મમ્મી યારે, તમ તાર જા. જે હોય ને તાર મમ્મી યાર વાત કરી લે તમ તારે. ફોન ઉપાડ લે, વાત કર, હું તમ હું નહીં બોલું.
હા તો કરી.
ફોન કરી લે, ઉપાડ લે, વાત કર. હા વાત કરી લે, વાત કરી લે, એને વાત કર ને.
મને જ કરવી અત્યારે વાત તો. મારે શું લે, મારા મા બાપ જાવું તો છે, મા બાપ કરે બીજું તો શું?
હા તો જા ને, હું ક્યાં ના તને ના પડો. તમ તાર જા, મોજ કર, છૂટથી રહે. હું તને હવે કાંઈ નહીં કહું, તને કોઈ દી ફોન નહીં કરું. મને ખાલી એકવાર કાંઈ એકમાં તાર મા પપ્પાના વાલામાં તારા નંબરમાં રાખવું હોય, મને દેવો હોય તો દેજે, તારી વાળા ન દેવો તો કાંઈ વાંધો નહીં. ખાલી મને એકવાર ફોનમાં વાત કરી દે, છોકરી તું વાત ન કરતી તારા મમ્મીના ફોનમાંથી. રેડી? ઓકે,
છોકરીને પછી હું લેવા યાદ કરવું જોઈએ?
કાંઈ વાંધો નહીં. તમે તારે ન ઓલું કરવું હોય તો બીજું હું જવા દઉં, મને જેવું હોય. આ તારા કપડાં બાંધ લે, મારા એક બે જોડી નાખી દે.
હું લેવા નાખું?
હું અમદાવાદ જવાનું છે, અમદાવાદ ત્યાં ઓલો ઓલા ત્યાં જવાનું છે, ત્યાં તને એવડે સમજાય તો ઠીક છે, નકર પછી હું તો મારે તો કપડાં તો રહે જ એક દિવસ ત્યાં એક બે દી તો રહી જાય.
હું લેવા નાખું? નાખ નાખ. આ તો હું લેવા ભરું ઠેલો ખુદ નો ખુદ ભલે, મારે કોઈને ઓલી નથી.
અત્યારે હું ભરી લઈ તમ તારે. તને અમદાવાદ આપણે જઈએ ત્યાં હમેજ તો ઠીક છે, નકર પછી હું તને ત્યાંથી વડોદરા મૂકી દે. ત્યાંથી છે ને બસ સ્ટેન્ડ ઉતરે, હું મારી રીતે છે ને ગમે ત્યાં વ્યો જાય. રેડી? મારે તારે ક્યારેય ન થવાનું. તારું ઘર તને મુબારક, તને બધા તારા મુબારક.
આ તો મારું તો મને મુબારક. મેં બધું છોડી દીધું, મારા મા બાપ સહિત બધું છોડી દીધું, તો આપણાને જ માથે ચડે.
મારે તારી ભેગું રહેવું નથી.
ભાઈ બહેન, મારું આખું કુટુંબ પરિવાર તસી દીધું, મને ઓલું કરે
કે અમે તો કાંઈ ઓલું કર્યું જ નથી નહીં.
તો હામી મેં હું મારા મા બાપને 5 વર્ષથી છોડીને બેઠી.
તો લગ્ન કરીને આવવું હોય ને, લગ્ન કરીને આવવું ને તો મા બાપને છોડવું જ પડે ગમે એને.
તો મા બાપને છોડવું પડે ને કઈ આમ ન હોય.
રેડી? હું એક નહીં.
હા, કઈ આમ ન હોય, મા બાપને છોડવું પડે,
શું છે તારે? રેડી? મા બાપને લગ્ન કરીને જવું હોય ને મા બાપને છે ને જિંદગી પર છોડવા જ પડે. તો મા બાપ ભેગું ન રહેવાનું હોય.
કઈ એમ ન છોડવા પડે. હા,
મા બાપ ભેગું કે તું એમ કેમ રહેવું ને મારે રહેવાનું ન હોય નીકળું મા બાપ ભેગું. રેડી?
તો નહીં રે ને ક્યાં મારા મા બાપ કહે છે કે ઘર જમાઈ બની જાય, ઘર જમાઈ બનાવવો હોય નથી
તો મારે રહેવું ને તું છે ને સાત નહીં ભાઈ જતા અત્યારે છે ને મારે હું આને કહી દે, તું તારી માને આગળ છે ને ઢીબી નાખી.
તો વહી જાય, વહી જાય.
આ તો વહી જતા, આ તો છૂટ થઈ જતા.
કરવું મારે થોડું મારે ઠોકર ખાવું, જેનું હોય એનું થોડી સાંભળવા બેઠી છું. જેની વારી આવે, જેની વારી આવે એ થોડી મારી.
તો હું કે તારું કાંઈ સાંભળવાનું હું તો કાંઈ તારી સામે સાંભળવાનું અને આગળ છે ને બધું છે ને આગળ તોડ ફોડ કરી નાખી.
તો કે તી ફોન નથી લઈ દીધો, મફતમાં નથી લઈ દીધો ને મારા ફોનના હપ્તા છે ને નાખી દેજો. હા,
નથી નાખવું કાંઈ, નાખવું જ નાખી. તું કહે ને હું હપ્તા ભરી દેવા જા.
તો કે આ ફોનના હપ્તા ભરજે,
એ બધા ભરી દે. હું તમારે જે કરવાનું છે ને.
ભરી દે. આ તો એ તો હું બધું કરી દઈ, ત્યાં મને આવડે છે.
કેટલા વાગ્યા આમ જોવા દે, વાગ્યા કેટલા જોવા દે?
ત્યાં નારી સુરક્ષામાં જઈને ઊભી થઈ જાય. ખાધા ખોરાકી ના છે ને, ખાધા ખોરાકી બધું જાય.
9 વાગ્યાની બસ છે.
ખાલી એમ સમજસ કે આ કાંઈ કરી નહીં શકે.
હા તો એ તો થઈ જાય બધું. એટલે ભલે દેવા પડે મારે 15
આ તો છે ને મારા કુટુંબ, મારા ભાઈઓનો તે સમજ
ખાધા ખોરાકીના 2-5 કરોડ નો દેવાનો ખાલી છે ને હર મહિને.
15,000 રૂપિયા દેવાના, 15 થી 20 હજાર.
હા એ 15,000 રૂપિયા 10,000 રૂપિયા દેવાના હોય ખાલી.
10,000 રૂપિયામાં હું મારું મારી છોકરીને.
તો ભાઈ જે થવાનું છે એ તો થવાનું જ છે. હવે તો સૂટાછેડા થઈ ગયા છે ને વાગ્યા કેટલા અત્યારે? 10 વાગી ગયા છે ને 12 વાગ્યાની બસ છે. તો ફટાફટ અમે પેક કરીએ. આને તો કપડાં પેક થઈ ગયા, મારા 2-3 જોડી હું નાખી દઉં. આ તો કાંઈ નાખવાની છે નહીં. તો ફટાફટ હું મારું પેક કરી મારું જે સામાન બધો નાખવાનો હોય, ચાર્જિંગ ને અંતર બધું નાખી આનું હું મેક કેવું ને પ્લસ પણ કે હવે આગળ જતા વ્લોગ ત્યાં બસમાં ને એમાં બધે બને ન બને, એના ઘરે જઈને બને ન બને એનું કાંઈ ખબર નથી ગાઈસ.
તો કાંઈ વાંધો નહીં, તો વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. તો ચાલો મળીએ. જય મોગલ, જય માતાજીને. હવે જે થવાનું છે થવાનું છે, અને આગળથી વ્લોગ છે ને મારે એકલાના જ આવશે. જો કંઈક છોકરી મસ્ત મને મળી જાય તો એમની જોડેથી પછી વ્લોગ આવવા મળશે. તો સપોર્ટ કરતા રહેજો ગાઈસ. આપણે ક્યાંય નથી જવાના, હું અહીંયા રહેવાનો છું, એ જ જાય છે ખાલી છૂટું કરીને, હું તો અહીંયા જ છું. જો કાંઈક છોકરી સારી મળી જાય 3 મહિનામાં, જો આ આવી જાય તો ઠીક છે, નકર તો 3 મહિના પછી જે છોકરી મળશે ને એની જોડે હું મેરેજ કરી લઈશ અને પછી એની જોડે વ્લોગ આવશે આપણા.
માર્યું છે બધું.
રેડી? તો ચાલો મિત્રો મળીએ. જય મોગલ, જય મામાદેવ, જય માતાજી, જય શ્રી રામ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.